હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી વાડીમાં. આજે તો મારી વાડીમાં મસ્ત મજાના ફૂલો ખીલ્યા હતા. તમે જુઓ તો ખરા, કુદરતે તેમાં કેવો મસ્ત મજાનો રંગ ભર્યો છે. આટલા મસ્ત મજાના ફૂલો જોઈને પતંગિયા પણ હસતા હતા. जब बड़े हो जाते हैं और जिंदगी के झमेले समझ आते हैं तो लगता है कि यार, बचपन ही ठीक था। मेरे हिसाब से तो बचपन की सबसे बड़ी गलत फहमी ये होती है, यारो, बड़े होते ही जिंदगी बड़ी मज़ेदार हो जाएगी। खोई हुई चीज़ अक्सर खूबसूरत लगने लगती है, जैसे कि वक्त और बचपन, है ना? આજે તો સવારમાં જ સૂરજ દેવતાએ દર્શન દીધા અને આવી ગઈ હું મારી વાડીમાં. વાડીમાં આવીને જોઈ તો કાકડીના વેલામાં ઘણા બધા ફૂલો આવી ગયા હતા. મેં 2 દિવસ પહેલાં જ કાકડીના વેલામાં જોયું હતું તો કાકડી નાની નાની હતી અને 2 દિવસ પછી કાકડી હાર્વેસ્ટ કરે એવી થઈ ગઈ હતી. આ મારી મોન્સૂનની ફર્સ્ટ હાર્વેસ્ટિંગ છે. તો આપણે તો બંને કાકડી તોડી લીધી. હાથેથી ઉગાડેલી વસ્તુની હાર્વેસ્ટિંગ કરવાની મજા તો કંઈક ઓર છે. આપણે એક દાણો વાવીએ અને ભગવાન કેટલા બધા દાણા આપી દે છે. મારી કાકડીની ફર્સ્ટ હાર્વેસ્ટિંગ હતી, તેથી મેં પહેલાં ભગવાનને ધરાવ્યું, પછી મેં તેનો ટેસ્ટ કર્યો. કાકડી તો એક નંબર હતી હો. આજે તો કમેન્ટ બોક્સમાં જણાવજો, તમે પણ ઘરે શાકભાજી ઉગાડો.